નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જીલ્લાના કાલોલ તાલુકામાં થોડા દિવસ પહેલા વેજલપુર ગામે તારીખ 22 એપ્રિલ 2024ના રોજ ડીવાયએસપી હાલોલ દ્વારા યોજાયેલ લોક દરબાર કાર્યક્રમમાં વેજલપુરના ગ્રામજનો, ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્ય હાજર રહ્યા હતા. તે સમયે વેજલપુર ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 5ના સભ્ય દ્વારા પોતાનું જુઠાણું સંતાડવા માટે પત્રકારો પર આક્ષેપ કર્યા હતા કે અમે વિકાસના કામો શરૂ કરીએ છીએ, ત્યારે પત્રકારો પૈસાની માંગણી કરે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા, પરંતુ હવે જ્યારે સોશિયલ મીડિયામાં પોતે માફી માંગી રહ્યા છે, હવે તો લાગી રહ્યું છે કે આવું જુઠ્ઠું બોલવાવાળા સભ્ય દ્વારા તેમના કરેલ કામો પણ જુઠ્ઠા હશે તેવું લાગી રહ્યું છે. જો કોઈ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવે તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
હું નિશાન સંજય કુમાર શાહ, ગ્રામ પંચાયત વેજલપુર 5ના સભ્ય, તારીખ 22/4/24ના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં લોક દરબારમાં પત્રકાર વિશે ટિપ્પણી કરવામાં આવેલ હતી. તેનાથી પત્રકાર મિત્રોને જે લાગણી દુભાઈ હોય તે તમામ પત્રકારોને હું દિલથી દિલગીરી વ્યક્ત કરું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.